આજરોજ કોર્પોરેશન જે Junagadh છે તેની અંદર અમારા જિલ્લાના પ્રમુખ, સ્થાનિક અમારા આગેવાનો, માજી ધારાસભ્ય, અમે બધા ડેલિગેશનમાં આવ્યા છીએ અને જુદા જુદા વિસ્તારો કે જે વિસ્તારમાં ગંદકી પુષ્કળ છે અને ખરેખર ઉકરડાઓ પણ ખૂબ થઈ ગયા છે, રોગચાળો ફાટી નીકળે તેવી દહેશતો છે. અને સાથે સાથે પ્રદેશ તરફથી અમને એમ કહેવામાં પણ આવ્યું છે અને અમે ઈચ્છીએ છીએ કે આટલી બધી ગંદકી, એમાં ખાસ કરીને આ જોશીપુરા તરફ જવાનો જે ગરનાળો છે એ ગરનાળાની અંદર મેન્ટેનન્સ બિલકુલ નથી. પાણી એટલું ભરાય છે કે જો 2-3 ઇંચ પાણી પડે તો પણ માણસ ડૂબવા માંડે અને સાથે સાથે વાહનોને તકલીફનો પાર નથી. અને પંપ જે છે એ કંઈ કામ કરતું જ નથી. જો પમ્પિંગ વ્યવસ્થિત થાય તો પણ એનો નિકાલ આવે. એટલે એનો અર્થ એમ છે કે હજી તો અમે આ વિસ્તારની શરૂઆત કરી છે, હજી તો જર્જરિત બિલ્ડિંગો, ખરાબ રસ્તાઓ, તમામે તમામ જૂનાગઢમાં જુઓ ને તો Junagadh જૂનાને નવા કરવાની કોઈ પણ દાનત છે જ નહીં. ભારતીય જનતા પાર્ટી 30 વર્ષથી શાસન કરે છે, પણ એ શાસન સાવ એટલે સાવ ખાડે ગયું છે. આપીએ નગરપાલિકાથી લઈને રાષ્ટ્ર સુધી, પાર્લામેન્ટ સુધી પહોંચાડીએ તો જો તમારામાં ત્રેવડ જ ના હોય તો પછી હવે આ જગતે જાગવું જોઈએ અને ખરેખર આ લોકોને એક પણ ચૂંટણીમાં આગળ ન વધાય. જો એ લોકો અહીંયા આવીને જુએ નહીં, જો એ લોકો કાર્ય કરે નહીં, જો તમારી સુખાકારી કે કલ્યાણકારી કામ કરવાની ત્રેવડ જ ના હોય તો આ શરમથી ડૂબી મરવા જેવું છે. આ ગરનાળાના દર્શન કરીએ તો આપણને ખબર પડી જાય કે કેવો રોગચાળો ફાટી નીકળે ને કેવી હાલત થાય. કોઈ બિચારી ઇમરજન્સીમાં કેવી રીતે આવી શકે, કોઈ માંદું હોય, કોઈ બિચારી ગર્ભવતી સ્ત્રી હોય, એ લોકોની હાલત શું થાય? આ જૂનાગઢના જે અહીંયા રાજ કરે છે એ લોકોએ સમજવું જોઈએ અને એ લોકોએ રસ્તો પણ કાઢવો જોઈએ. અમારથી બધે એટલા અમે પ્રયત્ન કરશું, પરંતુ આ હકીકત છે, એ દુઃખદ ઘટના છે અને એ માટે કરીને અમે આજે પ્રયાસ કરીએ છીએ એ લોકોની આંખો ખોલવાની.
આજરોજ અમારા પ્રદેશ ઉપાધ્યક્ષ આદરણીય શહેનાઝબેન બાબીના અધ્યક્ષસ્થાનમાં માજી ધારાસભ્ય શ્રી ભીખાભાઈ જોશી, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અમિતભાઈ, અરે ભરતભાઈ અમીપરા અને શહેરનું કોંગ્રેસ મોવડી મંડળ આજે વોર્ડ નંબર 1, 2, ગુલિસ્તાન ઘાંચીપટ, 11 નંબર, 13 નંબર, ભવનાથનો અમુક વિસ્તાર, આ બધા જે વધારે પડતા વરસાદથી પ્રભાવિત વિસ્તારો છે એની મુલાકાતે જવાના છીએ. આજે વરસાદ પછી આપ જોઈ શકો છો, આપણી પાછળ જ એક અંડરપાસ બનાવેલો છે કોર્પોરેશને. તમામ મહાનગરપાલિકાઓમાં અંડરપાસ બનેલા છે. વરસાદ હોય ત્યાં સુધી બંધ રહે એ સ્વાભાવિક વસ્તુ છે કે પાણી ભરાઈ જાય, પરંતુ રાજકોટ, અમદાવાદ, બરોડા જેવા મેટ્રો સિટીમાં અંડરપાસમાં વરસાદ બંધ થયા પછી એની એવી પંપ સિસ્ટમ ગોઠવેલી છે કે 2 કલાકમાં અંડરપાસનું પાણી જે ગટર માર્ગે જેટલું પાણી જતાં પણ બચેલું પાણી છે એ તાત્કાલિક પંપથી ખેંચી અને 2 કલાકમાં ત્યાં ટ્રાફિક કાર્યરત થઈ શકે. આજે વરસાદ રહી ગયા પછી 8-8 દિવસ સુધી આ જોશીપરાનો અંડરપાસ તમે જોઈ શકો છો કે અત્યારે પંપ ગોઠવેલો છે, એ પણ પાણી લેવલથી 2-2, 3-3 ફૂટ ઊંચો ગોઠવેલો, એટલે પાણી ખેંચવાની એની કેપેસિટી પાણીમાં ડૂબે તો પાણી ખેંચે. એટલે આ બધી સમસ્યાઓનું સ્થળ નિરીક્ષણ કરવા આજે અમારું ડેપ્યુટેશન નીકળ્યું છે અને લોકો તરફથી જે પણ રજૂઆત આવશે એનું યોગ્ય નિરાકરણ થાય એ અર્થે કમિશનરશ્રીને આજે અમે રજૂઆત પણ કરવાના છીએ.
ગાડી બંધ પડી ગઈ અમારી, આમાં કોને કહેવા જવું? આમાં શું થાય હવે? ભાજપને દેવું જ નથી બસ. આ વખતે ભાજપ વાળાને દેવાનું જ નહીં.
હા, આવો બેન, કયો તમે તમારો બેવો આવો.
નહીં, નથી નથી.
નળ જ નથી, ક્યાં કરે? વેરા બધા ભરે.
આ કોર્પોરેશનમાં ભળી ગયું.
હા.
હાઉસ ટેક્સ
હાઉસ ટેક્સ ભરે.
હા, બધા ભરે.
બધુંય ભરે, એટલે કોઈ જાતની સવલત
કોઈ સુવિધા નથી, નથી રોડ નથી, નથી કાંઈ વસ્તુ નથી.
પાણી ને રસ્તો ને 20 વર્ષ થઈ ગયા.
હવે તમે જો, અમે રજૂઆત કરશું, યોગ્ય પગલાં પણ ભરાવશું અને બને એટલી તમારા માટે મહેનત કરશું. અમે એ હેતુ આવ્યા છે. આજરોજ આ ધારાસભ્યના વિસ્તારમાં જીવનધારા ઝાંઝરડા રોડ તરફ અમે આવ્યા છીએ અને આ દુઃખદ બાબત છે કે અહીંયા પગ રાખવાની જગ્યા નથી, ચાલવાની પણ કોઈ સગવડ નથી, રોડ રસ્તાનું રિપેરિંગ બિલકુલ નથી. જો ધારાસભ્ય પોતે પણ જો આ બાબતે નબળા પડતા હોય તો અન્ય વિસ્તારોમાં તો આપણે જઈને કોઈને શું ફરિયાદો કરવી? એટલે અહીંના વિસ્તારના લોકોએ ચક્કાજામ કર્યા, મહેનત કરી, એમને રજૂઆતો કરી, છતાં પણ એ કોર્પોરેશનને નમાવી નથી શક્યા. એનો અર્થ એમ કે જો ખરેખર આવી રીતે બને તો માણસ ક્યાં જાય અને શું કરે એ હકીકત છે. આથી આપણે ઈચ્છીએ કે આવતા સમયની અંદર બને એટલી જોરદાર રજૂઆતો કરીએ અને કાર્ય કરે જ. વરાપ થાય ત્યારે પણ થઈ શકે, સતત કંઈ 24 કલાક વરસાદ આવતો નથી, પરંતુ પ્રી મોન્સૂનની કામગીરી આપણે ત્યાં એટલી બધી કચાશવાળી અને ખરાબ છે કે જેની સાબિતી આજે અમે રૂબરૂ જોઈને અમે જોઈ શકીએ છીએ. આજે અમુકશ્રીઓ, અમારા મહિલા નેતા, અમારા શહેરના પ્રમુખ જે અમારા જોશીભાઈ છે તે મનોજભાઈ અને તમામ આગેવાનશ્રીઓની નજરે નજર અમે લોકો ફરીને અમે જોઈને અમને દુઃખદ આ બાબત લાગે છે કે આ રીતે ચાલશે તો નહીં ચાલે. કોર્પોરેશન ખરેખર એના માટે બહુ જવાબદાર છે, વેરા ઉઘરાવવામાં બહુ નિયમિત છે, પરંતુ કાર્ય કરવામાં તદ્દન નિષ્ફળ છે એ દેખાય છે. અને આ નિષ્ફળતાને માત્ર મનમાં રાખવાની નથી, પરંતુ યોગ્ય રજૂઆતોને યોગ્ય ધમાલોને કદાચ આંદોલન કરવા પડે તો કરવું પડશે, તો આ કંઈ નિરાકરણ આવશે. બાકી કોર્પોરેશનને કરોડો રૂપિયાની ગ્રાન્ટ મળે છે, એમના બાળકો વિદેશમાં જાય, એમના લગ્નો ધામધૂમથી થાય, પણ આ સામાન્ય સગવડ પણ માણસોને ન મળે એ આપણા માટે શરમજનક છે. જય હિન્દ.